આવું અર્જુન તો કેટલી વખત અભિમાન ઉગાડ્યું. એક વખત જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું ને, અને ત્યારે અર્જુનને અહંકાર આવી ગયો. અભિમાન એવું હતું કે આ મહાભારતના યુદ્ધની અંદર કોઈ મને ન હરાવી શકે. અને ત્યારે કૃષ્ણ અર્જુનને કહે છે કે અર્જુન, માણસની કઈ તાકાત નથી, માણસનો સમય બળવાન છે. માણસ બળવાન નથી, માણસનો સમય બળવાન છે. અને અર્જુને ત્યારે અહંકારમાં આવીને કહ્યું કે અરે પ્રભુ, સમયનું શું આવે? હું એ અર્જુન છું, મારી પાસે એવું ગાંડીવ છે, અરે સમયને બાંધીને એક બાજુ ફેંકી દઉં, સમયનું કાંઈ ના આવે મારી પાસે. ભગવાને કહ્યું કે અર્જુન રહેવા દે, પણ અર્જુન એમ થોડો કાંઈ સ્વીકારી લે. અને ભગવાને ત્યારે કહ્યું કે અર્જુન, એક કામ કર, જંગલની અંદર ચાલ્યો જા. અને અર્જુન ખંભા ઉપર ગાંડીવ ધનુષ્ય લઈ અને રથમાંથી નીચે ઉતરીને જંગલની અંદર જાય છે. આગળ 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 જાય છે અને જંગલની અંદર એક સ્ત્રીને રડતા સાંભળે છે. અર્જુન દોડી અને ત્યાં જાય અને એ બાજુ જાય ત્યાં તો એક કદાવર પુરુષ છે, પહાડ જેવું જેનું શરીર છે, અને પેલી સ્ત્રી ઉપર અત્યાચાર કરે છે. પેલી સ્ત્રી રડે છે અને પોતાના ધનુષ્ય પર તીરનું અનુસંધાન કરીને અર્જુને કહ્યું કે સાવધાન, એક અબળા નારી ઉપર તું તારું બળ બતાવે છે, જો યુદ્ધ કરવું હોય તો મારી સામે કર. આ સ્ત્રીને શું ડર આવે છે? ઓલો પહાડી પુરુષ હતો ને, આમ પાછળ ફરીને જોવે, એના ગોઠણ સુધી ખાલી અર્જુન પહોંચે આવો પુરુષ હતો. ઓલા પુરુષે કહ્યું તારા જેવાની જ રાહ જોઉં છું, યુદ્ધ કરવા તૈયાર જ થઈ જા. અને પોતાના ધનુષ્ય પર તીરનું અનુસંધાન કરીને અર્જુન હતો ઓલા પુરુષ ઉપર બાણ છોડે છે અને જેવું ઓલું તીર આવે ને એટલે આમ આમ અર્જુનના ગાંડીવમાંથી નીકળેલું તીર ઓલો પુરુષ છે ને આમ પકડીને આમ તીર તોડી નાખે. અર્જુન વિચારે ગજબ કે ભાઈ, મારા તીરનો કોઈ સામનો ન કરી શકે અને આની આ તાકાત. અને ધીમે ધીમે ઓલો પુરુષ હતો ને એ અર્જુનની બાજુ હાલવાની શરૂઆત કરી અને જ્યાં અર્જુન તરફ આગળ આગળ ચાલે, અર્જુનને ડર લાગ્યો. અર્જુન પાછા પગે હાલવા માંડ્યો અને પાછા પગે હાલે, પોતાના ગાંડીમાંથી એક પછી એક અસ્ત્ર છોડે, પણ કોઈ અસ્ત્રની અસર નથી થતી ઓલા પુરુષ ઉપર. અને પાછા પગે હાલતા હાલતા અર્જુન ક્યાંક ભટકાય છે અને જ્યાં ભટકાઈને પાછળ ફરીને જોવે ને ત્યાં તો એક પહાડ જેવું જ શરીર લઈને એક જણો ત્યાં બેઠો છે. એનો એક પગ કપાયેલો, એક હાથ કપાયેલો હતો. એની હારે અર્જુન ભટકાય છે અને અર્જુન ત્યારે એને કહે છે કે ભાઈ, જરાક મને બચાવ ને. હા, એ અર્જુન પોતાનો જીવ બચાવવા રક્ષા માંગવા માંડ્યો. આ ઓલો માણસ આવે છે, મને મારી નાખશે, મને બચાવ. ત્યારે ઓલાએ કીધું કાંઈ વાંધો નહીં, ચિંતા કરમાં, માર પાછળ છુપાઈ જાય. અને અર્જુન ઓલો હાથ પગ કપાયેલો માણસ હતો ને એની પાછળ છુપાઈ ગયો.
ઓલો માણસ ધીમે ધીમે ડગલા મૂકતા મૂકતા આગળ આવે છે અને ત્યાં આગળ આવીને હાથ પગ કપાયેલા માણસને જોવે છે અને એને કહે છે કે એલા, તે હમણાં કાંઈ અહીંયા કોઈ ઓલા નાના ટાબરિયાને જોયો? અહીં કોઈ નાનું છોકરું અહીંથી નીકળ્યું? એટલે હાથ પગ કપાયેલો હતો ને, એણે કીધું કે અહીં માર પાછળ જ છુપાઈને બેઠો. અર્જુનને ફાર પડી ગયો. હળવેકથી ઓને કાનમાં જઈને કે મને બચાવો છો કે મારવા તૈયાર થયા છો? અને ઓલો માણસ ત્યાં બે ડગલા આગળ હાલે છે ને ત્યાં હાથ પગ કપાયેલો માણસ હતો. ઓલાને કહે છે કે સાવધાન, હવે એક ડગલું આગળ મૂકે પેલા વિચાર કરજે, એ મારા શરણે છે, મારે એની રક્ષા કરવાની છે, મને ઓળખસ ને? જો આગળ વધ્યો તો હવે મજા નહીં આવે. અને ઓલો માણસ છે એની સામે જોઈ અને પાછા પગે હાલવા માંડ્યો ને વયો ગયો. અર્જુન વિચાર કરે કે હું જેને મારી ન શક્યો અને આ માણસે ખાલી ડારો દીધો તો ડારો સાંભળીને ઓલો વયો ગયો, તો આ માણસ શક્તિશાળી કેવો? અને આના હાથ પગ કપાઈ ગયેલા છે તો આના હાથ પગ કાપનાર કોણ હશે? એ કેવો શક્તિશાળી હશે? અને અર્જુન જ્યારે આમ પાછો સામે આવીને કહે છે કે મારે તમારો પરિચય ને મારો પરિચય નહીં તો આપણે પછી ઓળખાણું કાઢશું, પણ આ ઓલો એવો બધો શક્તિશાળી માણસ હતો એને હું મારી ન શક્યો અને તમે ખાલી એને ડારો દીધો, તમારા ડારાથી ડરી અને એ અહીંથી ને ભાગી ગયો, તો તમે કેવા શક્તિશાળી? અને મને તો વિચાર એ આવે છે કે તમારા હાથ પગ કાપનાર કોણ હશે, એ કેવો શક્તિશાળી હશે? તમારા હાથ પગ કોણે કાપેલા તમને ખબર છે? ત્યારે ઓલા હાથ પગ કપાયેલો માણસ હતો ને, એણે કહ્યું કે ભાઈ, હું એટલા માટે દદી જીવતો છું કે મારા જેણે હાથ પગ કાપેલા છે ને એને જ ગોતું છું કે જ્યારે મહાભારતના આ કુરુક્ષેત્રના મેદાનની અંદર મહાભારતનું યુદ્ધ થયું ને એમાં કૌરવ અને પાંડવોની સેના છે સામ સામે આવી, એમાં અમે કૌરવ પક્ષમાં હતા અને અમારા સામેના પક્ષની અંદર પાંડવો હતા, અને પાંડવ પક્ષની અંદર એક અર્જુન નામનો એવો બાણાવીર હતો કે જેણે શબ્દવેદી વિદ્યાનો બાણ કરી પ્રયોગ કરી અને મારી ઉપર બાણ છોડ્યું. તેથી અર્જુને મારો એક હાથ ને એક પગ કાપી નાખ્યો છે. તેદીનો અર્જુનને ગોતું, જેદી હાથમાં આવ્યો તેદી ચટણી કરી નાખવાનો છું. અર્જુને ઓળખાણી આપીને ભાગી ગયો ત્યાંથી. અને ત્યારે અહેસાસ થયો કે વાત સાચી છે. અર્જુન પોતાની ઓળખાણ નતો આપી શક્યો કે માણસ બળવાન નથી, માણસનો સમય બળવાન છે.